અંકલેશ્વરના હરિપુરા ગામે ઉકાઈ કેનલની ભૂગર્ભ લાઇનના વાટા લીકેજ. 45 દિવસના સમારકામ શટડાઉન સમયે લાઇનનું સમારકામ ન થતાં ખેડૂતોમાં રોષ. જીપીસીબી દ્વારા છેલ્લા 4 મહિનામાં જ 40 કંપની ક્લોઝર ફટકારી. 1 જાન્યુઆરી 2023થી 31 ડિસેમ્બર 2023 દરમિયાન 83 કંપનીને closure, 105 company notice of direction અને 442 કંપનીને સો કોઝ નોટિસ ફટકારી. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ બાદ આગ લાગતા અફરાતફરી. રાજપીપળા ચોકડી નજીક ઇન્ડોફિલ કંપની નજીક ઘટના બની હતી. ટ્રકમાં ઘાસચારાની આડમાં લઈ જવાતો દારૂનો જથ્થો ઝડપી પાડતી એલસીબી. ચોક્કસ માહિતીના આધારે ભરૂચ એલસીબીએ પોલીસે માંડવા ટોલ પ્લાઝા પાસે ટ્રક રોકી ઘાસની ઘાસડી હટાવીને દારૂનો જથ્થો મળ્યો. દારૂ, ટ્રક અને ઘાસચારાની ઘાસડી મળી 11.69 લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો.